Una તાલુકાના કેસરિયા ગામે જાહેરમાં જુગાર રમતા દસ જુગારીઓને ઝડપી પાડતી ઉના પોલીસ. પ્રાપ્ત માહિતી અનુસાર તાલુકાના કેસરિયા ગામે જાહેરમાં જુગાર રમાઈ રહ્યો છે જેવી બાતમી ઉના પોલીસને મળી હતી. બાતમી મળતા ઉના પોલીસ કેસરિયા ગામે પહોંચી અને આવારું જગ્યા પર જ્યાં જુગાર રમાઈ રહ્યો હતો ત્યાં રેડ કરતા દસ જુગારીઓને સાથે વીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી અને દસ જુગારીઓને જુગાર હેઠળની કલમ નોંધી અને ઉના પોલીસે તેના પર કાયદેસરની કાર્યવાહી કરી છે. ઉના તાલુકાના દરેક સમાચાર તથા શહેરના દરેક સમાચાર જોવા માટે અમારી Una News ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો. દરેક સમાચાર હવે આપના દરેક અપડેટ હવે આપને મળતી રહેશે. ત્યારે ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરશો.